વર્લ્ડ આઈવીએફ ડે 25 જુલાઈ, એ નિમિત્તે શુકન હોસ્પિટલમાંથી અમે એક સેલિબ્રેશન રાખેલ છે, જેમાં 100 કપલ્સથી વધારે અમે અહીંયા સેલિબ્રેશનમાં ભેગા થયા છીએ, જે ઘણા બધા સમયથી 10, 15, 20 વર્ષ પછી પણ જ્યારે બાળક ના રહે ત્યારે ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ જે આઈયુઆઈ, આઈવીએફ કર્યા પછી જે સંતોષ મળે છે કપલનો, એના માટેની આનંદની લાગણીઓ માટે અમે ભેગા થયા છીએ. તો એ સેલિબ્રેશન થઈ રહ્યું છે. હોસ્પિટલમાં આઈયુઆઈ અને આઈવીએફ પદ્ધતિથી 5000થી વધારે લોકોએ અમારો સંપર્ક કર્યો છે અને એમને લાભ મળેલ છે ઘણો બધો. અને અત્યારે અમે લેટેસ્ટ પદ્ધતિ જેમ કે pre implantation genetic diagnosis disease, એના પર પણ કામ કરી રહ્યા છીએ. અને અત્યારે પુરુષમાં પણ જે વંધ્યત્વ બહુ જ છે, જે બીડી, સિગરેટ, તમાકુ એના કારણે થઈ રહ્યું છે, એના માટે પણ એડવાન્સ ટેકનોલોજી જેમ કે ટેસા, પેસા, ટીઝે, એ પણ અમે અત્યારે અમારી હોસ્પિટલમાં અવેલેબલ છે, જે કરી રહ્યા
નામ અનિલ કુમાર પંચાલ છે અને હું ઘાટલોડિયા, અમદાવાદનો રહેવાસી છું. અને પ્રકાશભાઈએ આજે સરસ મજાનું આયોજન કર્યું, એમનો ખૂબ ખૂબ આભારી છું. સાચું કહું તો એક ડોક્ટર તરીકેના બધા જ એમણે લોકોના સપના પૂરા કરેલા છે. લોકો અહીંયા જ્યારે આવે છે ત્યારે એક મનમાં જે આશા લઈને આવે છે અને હસતા મોઢે આ હોસ્પિટલનું પગથિયું ઉતરીને જ્યારે જાય છે ત્યારે લોકોના ચહેરા પરની જે ખુશી છે એ બહુ અનેરી હોય છે. અને ખરેખરમાં ઘણા બધા એવા દાખલા છે પ્રકાશભાઈના કે જેના હિસાબે આજે લોકોના મોઢા ઉપર સ્માઇલ.